પ્રશ્ન નંબર 1. ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ કયા રાજવીને હરાવીને ગુજરાતને ગુપ્ત સામ્રાજ્યનો ભાગ બનાવ્યો હતો? સાચો જવાબ છે રુદ્રસિંહ ત્રીજો. પ્રશ્ન નંબર 2. મૈત્રક વંશના કયા રાજવીના સમયમાં સૌથી વધુ દાન શાસનો મળ્યા છે? સાચો જવાબ છે ધ્રુવસેન પહેલો. પ્રશ્ન નંબર 3. ધ્રુવસેન પહેલો કયા ધર્મને અનુસરતા હતા? સાચો જવાબ છે વૈષ્ણવ. પ્રશ્ન નંબર 4. ચાવડા વંશનો અંતિમ શાસક કયો છે? સાચો જવાબ છે સામંતસિંહ ચાવડા. પ્રશ્ન નંબર 5. મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો? સાચો જવાબ છે શીલાદિત્ય સાતમો. પ્રશ્ન નંબર 6. સામ્રાજ્યનો સૌથી મોટો એકમ ખાલી જગ્યા તરીકે ઓળખાતો? સાચો જવાબ છે રાજ્ય, રાષ્ટ્ર, દેશ વગેરે તરીકે ઓળખાતો. પ્રશ્ન નંબર 7. મૈત્રકાળમાં પ્રાંતને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવતો? સાચો જવાબ છે ભુક્તિ, પ્રદેશ, ભોગ વગેરે તરીકે ઓળખવામાં આવતો. પ્રશ્ન નંબર 8. મુખ્ય શહેરના વહીવટી માટે ખાલી જગ્યા નામનો વહીવટી અધિકારી હતો? સાચો જવાબ છે દ્રાંગિક. પ્રશ્ન નંબર 9. મૈત્રકાળમાં આવકનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા હતો? સાચો જવાબ છે કરવેરા અને જમીન મહેસૂલી. પ્રશ્ન નંબર 10. રુદ્ર મહાલયનું બાંધકામ કયા રાજાએ શરૂ કરાવ્યું હતું? સાચો જવાબ છે મૂળરાજ પહેલો. પ્રશ્ન નંબર 11. મૂળરાજ સોલંકીએ કયા સ્થળે પોતાના જીવનનો અંત કર્યો હતો? સાચો જવાબ છે સિદ્ધપુર. પ્રશ્ન નંબર 12. કચ્છના કયા રાજવીને મૂળરાજ દ્વંદ્વયુદ્ધમાં પરાસ્ત કરે છે? સાચો જવાબ છે લાખો ફુલાણી. પ્રશ્ન નંબર 13. સોલંકી વંશના અંતિમ રાજવી કોણ હતા? સાચો જવાબ છે ત્રિભુવનપાળ. પ્રશ્ન નંબર 14. કુમારપાળના પિતાનું નામ શું હતું? સાચો જવાબ છે ત્રિભુવનપાળ. પ્રશ્ન નંબર 15. સોલંકી વંશના કયા રાજાને ગુજરાતના અશોક તરીકે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે કુમારપાળ. પ્રશ્ન નંબર 16. વાઘેલા વંશનો કયો રાજા નારાયણ અવતાર, પ્રૌઢ પ્રતાપ અને લક્ષ્મી સ્વયંવર જેવા ઉપનામથી જાણીતો હતો? સાચો જવાબ છે સારંગદેવ. પ્રશ્ન નંબર 17. કયા રાજાના દરબારી કવિ તરીકે સોમેશ્વર, નાનક અને વસ્તુપાળ જેવા વિદ્વાનો હતા? સાચો જવાબ છે વિસલદેવ.
પ્રશ્ન નંબર 18, તારંગા કયા ધર્મ સાથે સંકળાયેલું છે? સાચો જવાબ છે બૌદ્ધ અને જૈન. પ્રશ્ન નંબર 19, કયા રાજાના સમયમાં સોમનાથના પથ્થરનું પુનઃ મંદિર બાંધવામાં આવ્યું હતું? સાચો જવાબ છે ભીમદેવ પ્રથમ. પ્રશ્ન નંબર 20, સોલંકી રાજાઓનો કુળ ધર્મ જણાવો. સાચો જવાબ છે શૈવ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.